અમારી વિશેષ રજૂઆત યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. વંધ્યત્વ આજની ઝડપી અને અનિયમિત જીવનશૈલીની વણમાંગી દેન છે. વંધ્યત્વને નિવારવાના હવે આધુનિક ઉપાયો પણ ઉપલબ્ધ છે. આઈવીએફ, આઈયુઆઈ અને ટેસ્ટ ટ્યુબ બેબી જેવી ટ્રીટમેન્ટ હવે દંપતીને માતા પિતા બનવાની તક આપે છે. ત્યારે દર બુધવારે GSTVના માધ્યમથી અમારા નિષ્ણાત આ અંગે માહિતી અને માર્ગદર્શન આપે છે. તો આ સાથે જ શરૂ કરીએ Yes Doctor. તો આજ અંગે વધુ માહિતી અને માર્ગદર્શન સાથે જોડાઈ ગયા છે જાણીતા વંધ્યત્વ નિવારણ અને test tube baby specialist doctor Jayesh Amin. જી, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને હવે જીવનશૈલીમાં સ્વાસ્થ્યને મહત્વ ઓછું અપાય છે, સાથે જ કેટલીક આદતો પણ વંધ્યત્વને જન્મ આપે છે. ત્યારે હવે પતિ અને પત્ની બંને વંધ્યત્વ જેવી સમસ્યા થાય જ નહીં તેના માટે શું પ્રયાસ કરવા જોઈએ?
મને ફરીવાર, વંધ્યત્વ થાય નહીં એના માટે, બરાબર છે?
જી.
પ્રશ્ન એવો છે કે આટલી આધુનિક જીવનની અંદર વંધ્યત્વને નિવારવા માટેનો એક એવો પ્રયાસ કે આપણે એમ કહીએ ને કે ભાઈ, આપણે જો એવા પગલાં લઈએ કે જેથી વંધ્યત્વમાં આપણે ઝડપી પ્રવેશીએ નહીં, આના માટે શું આપણે એક જાગૃતતા લાવવા જેવી છે? આ ક્વેશ્ચનનો મેઇન અર્થ એ થાય છે. હું એ કહી શકું કે બહુ 5થી 6 પોઈન્ટ એટલા સરસ છે, જેની અંદર પહેલો પોઈન્ટ છે કે આજની જે દોડભાગભરી જે લાઈફ છે, એની તમારી જે જીવનશૈલી છે, એ જીવનશૈલીમાં એક સ્ટ્રક્ચર્ડ લાઈફ બનાવવાની ખૂબ જરૂર છે. વધારે પડતો સ્ટ્રેસ, વધારે પડતા અવર્સ ટુ વર્ક, જોડે જોડે તમારા વ્યસનો કે જેવું કે સિગરેટ સ્મોકિંગ છે, ટોબેકો ચ્યુઇંગ, આ બે તો એટલું બધું જ અન્ય અન્ય જોડાયેલું છે કે પુરુષોનું વંધ્યત્વ જે આજે વધી રહ્યું છે, એક ફાસ્ટ જીવન લાઈફ કે જેમાં પૈસા કમાવાની હોડ અને એની સાથે સાથે પૈસા કમાવાની હોડ સાથેનો જે સ્ટ્રેસ અને એ સ્ટ્રેસને નિવારવા માટે જે બહુ જ જલ્દીથી યંગ જનરેશન જે આલ્કોહોલિઝમ અને સિગારેટ સ્મોકિંગ અને ટોબેકો ચ્યુઇંગ, આ ત્રણની વસ્તુમાં જે પ્રવેશ છે, આ બધી જ વસ્તુઓ અત્યારે એવું કહી શકીએ કે એક જીવનશૈલીનો ભાગ છે. એનું પ્રિવેન્શન કરીએ તો ઘણું બધું પુરુષ વંધ્યત્વ આપણે એમ કહીએ કે નિવારી શકાય છે. બીજી વસ્તુ, આપણી ફૂડની જે જીવનશૈલી છે, વધારે પડતું જંક ફૂડ આપણે જે લઈ રહ્યા છે, વધારે પડતું એવા વિરુદ્ધ આહારો જે લઈ રહ્યા છે, આ બધી વસ્તુઓ પણ વંધ્યત્વ સાથે ઘણી બધી રીતે અન્ય અન્ય સંકળાયેલી છે. આ બે વસ્તુ ખાસ કહી શકું. અને જે રીતે ઇકોનોમી વધી રહી છે, જે રીતે આપણને ખબર છે કે અત્યાર સુધી પુરુષો આ ઇકોનોમીની હોડમાં હજુ આજની તારીખમાં પણ મોખરે છે, પણ સ્ત્રી પણ એની પાછળ એટલી જ રેસમાં જોડી રહી છે, દોડી રહી છે. અને આપણે એક ખાસ ભાષામાં કહીએ કે જે શિકોનોમી વધી રહી છે, ઇકોનોમી સાથે શિકોનોમી, એટલે કે ફિમેલ જે પૈસા કમાવાની હોડમાં, કેરિયર ઓરિએન્ટેશનની જે હોડમાં આગળ વધી રહી છે અને એમાં જે લગ્ન જીવન જે છે, આપણે એમ ખાસ કરીને કહીએ કે જે late marriage life, planning of the kids in the later marriage life, આ બંને વસ્તુમાં એટલી બધું વસ્તુ થતું હોય છે કે તમારી અંડાશયની કોથળી, કોઈ પણ સ્ત્રીની અંડાશયની કોથળી, એની રિપ્રોડક્ટિવ એજ, ખાસ કરીને ઇન્ડિયન ફિમેલ્સની અંદર 30 કે 32 વર્ષ ઉપર પછી હું એવું માનું છું કે એની શક્તિ છોડે છે અને તમને આઈવીએફનો એક ભોગ બનાવે છે અથવા તો તમારે હાયર ટ્રીટમેન્ટ લેવી પડે છે. એટલે આ બધી વસ્તુઓમાં જ્યાં સુધી શક્ય બને ત્યાં સુધી તમે એને નિવારી શકો છો. તમે તમારા નિર્ણયો બદલીને, ક્યાંક તમે કોમ્પ્રોમાઇઝેશન લેવલ લાવીને પણ તમે આ વસ્તુને નિવારી શકો છો. બે વસ્તુ. ત્રીજી વસ્તુ ખાસ કહીશ કે નવી વસ્તુ અત્યારે તમે પેપરમાં વાંચી રહ્યો છે અને અમે પણ બહુ જ પ્રમોટ કરી રહ્યા છે. આપણે કહીએ છીએ એગ ફ્રીઝિંગ. જે સ્ત્રીઓ મોટી ઉંમરે મેરેજ કરવાનું પ્લાન કરી રહ્યા છે અથવા તો પ્લાન કરી મેરેજ કરીને મોટી ઉંમરે બચ્ચાનું પ્લાન કરી રહ્યા છે, એવા સ્ત્રીને પુરુષોને આપણે કહી શકીએ આ ભાગદોડવાળી લાઈફની અંદર સિમેન્ટ ફ્રીઝિંગ કે એગ ફ્રીઝિંગ કરાવીને અમારા ત્યાં એગ બેન્કિંગનો એક ભાગ બનીને તમે તમારા એગથી ભવિષ્યમાં તમે તમારા બાળકનું ટ્રીટમેન્ટનો ઉપયોગ કરી. કારણ કે ઘણીવાર એવું થાય કે તમે 38 વર્ષની ઉંમરે, 40 વર્ષની ઉંમરે નક્કી કરો, 40 વર્ષની ઉંમરે તમે લગ્નમાં જોડાઓ કે 40 વર્ષની ઉંમરે તમે નક્કી કરો કે હવે મારે બાળક જોઈએ છે. આ બધી જ વસ્તુમાં હું કહું છું કે આ પ્લાનિંગ બી મને એવું લાગે છે આજના કોર્પોરેટ યુગની અંદર એક મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. આટલી વસ્તુ સમજ્યા પછી આપણે એટલું બી કહી શકીએ કે નિવારવા માટે જાગૃતતા ખૂબ જ યોગ્ય છે. જાગૃતતા એટલે કે આપણે એમ કહીએ કે આપણે જ્યારે બાળક ન રહેવાનો પ્રોબ્લેમ એક વર્ષનો થાય તો મેક્સિમમ 3થી 4 મહિના તમે દવા ગોળીવાળી ટ્રીટમેન્ટ કરાવો. પછી ત્યારબાદ હંમેશા તમારો ફર્ટિલિટી પાવર રૂટીનલી વર્ષે વર્ષે ચેક કરાવવો જોઈએ. ફર્ટિલિટી પાવર ચેક કરવાના ફક્ત બે માધ્યમ છે, એક છે એએમએચ અને બીજું છે સોનોગ્રાફી માસિકના બીજા ત્રીજા દિવસે. તમે તમારા કન્સલ્ટન્ટને, ગાયનેક ડોક્ટરને, ઇન્ફર્ટિલિટી સ્પેશિયલને વારે ઘડીએ પૂછો કે મારો ફર્ટિલિટી પાવર કેટલો છે. હું એવું કહેવા માંગુ છું કે અંડાશયની કોથળીમાં, બંને અંડાશયની કોથળીમાં જો સ્ત્રીબીજની સંખ્યા જો 7થી નીચે આવતી હોય તો એક ક્વેશ્ચન માર્ક છે, જાગવાની જરૂર છે કે ના, હવે તો ફાસ્ટ આઈવીએફ તરફ જવું જોઈએ.
જી ડોક્ટર, એક કોલર આપણી સાથે જોડાયા છે, એમ ટી ત્રિવેદી.
અથવા તો
જી, આપનો પ્રશ્ન શું છે જણાવો.
હા, નમસ્કાર.
જી.
નમસ્કાર, નમસ્કાર.
હા ડૉક્ટર સાહેબ, મારા ફ્રેન્ડના મેરેજ થયા 7-8 વર્ષ થઈ ગયા છે.
બરાબર.
પ્રોબ્લેમ એ છે કે એને બધે ચેક કરાવ્યું છે, પણ એના કાઉન્ટિંગ ઓછા આવે છે. એને તમાકુ, ટોબેકો અને એ સ્મોકિંગનું વ્યસન છે.
બરાબર, વ્યસન છે જ.
તો એના માટે શું ટેસ્ટ ટ્યુબ બેબી માટે કંઈ ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે ખરું?
100%. હું તમને એવું કહી દઉં છું કે ખાસ કરીને મેલ ઇન્ફર્ટિલિટી જે પ્રમાણે આગળ વધી રહી છે, જેના આપણે નિયમો જાણીએ તો આજે એવું કહી શકાય કે 10 મિલિયન કરતાં ઓછો કાઉન્ટ અને 10% કરતાં ઓછી મોટિલિટી હોય આવા પુરુષોને આઈવીએફમાં 95થી 99% પ્રવેશવું પડે છે. એટલે આઈવીએફ is the answer આપણે અલ્ટિમેટલી એવું કહી શકીએ. આવા પુરુષો જો આઈયુઆઈ કરાવે તો હું એવું કહેવા માંગુ છું કે આવું યુગલ જો આઈયુઆઈ કરાવે તો બહુ જ મિનિમમ આઈયુઆઈ, એટલે કે 2 કે 3થી વધારે આઈયુઆઈ ક્યારેય ના કરાવવા જોઈએ અને અંડાશયની કોથળીનો ફર્ટિલિટી પાવર જોડે જોડે ચેક કરવો જોઈએ. જો અંડાશયની કોથળી પણ જો નબળી હોય, સ્ત્રીબીજની સંખ્યા નબળી હોય અથવા તો સ્ત્રીબીજની સંખ્યા 7 કરતાં ઓછી હોય, ચાલુ માસિકના બીજા ત્રીજા દિવસે સોનોગ્રાફી કરીએ ત્યારે ખબર પડે, અથવા તો આપણે AMH test સારી જગ્યાએ કરાવીએ અને જોડે જોડે કોરિલેશન માટે તમે અંડાશયની કોથળીના સ્ત્રીબીજની સંખ્યા પર જો, આ બધું જોઈને જો સ્ત્રીની શક્તિ પણ નબળી હોય અને પુરુષની શક્તિ આટલી બધી નબળી હોય તો એની અંદર આઈવીએફ સિવાય બીજું કોઈ સારું માધ્યમ નથી, એની અંદર આઈવીએફમાં જ પ્રવેશવું જોઈએ. પણ જો સ્ત્રીની અંડાશયની કોથળીની શક્તિ જો વધારે હોય તો ક્યાંક તમે એકદમ સોફ્ટ પ્રોટોકોલવાળા આઈયુઆઈ, એટલે કે જેમાં વધારે પડતા ઇન્જેક્શનો ના યુઝ થતા હોય એવા આઈયુઆઈ તમે 2 કે 3 કરાવી શકો છો. આ બધી જ વસ્તુઓ મારું ખાસ કહેવું છે કે જે આઈયુઆઈનું જે રિઝલ્ટ છે, મેલ ડોમિનેટેડ ઇન્ફર્ટિલિટી, જ્યાં 10 મિલિયન કરતાં ઓછો કાઉન્ટ છે, 10% કરતાં ઓછી મોટિલિટી, એમાં 5%થી વધારે ક્યાંય જણાતું નથી. એટલે ટ્રાયલો છતાં પણ 5%થી વધારે તમને રિઝલ્ટ મળતું નથી. જ્યાં તમને આઈવીએફ એક સક્ષમતા આપે છે, એના રિપોર્ટ્સ જે ડિટેલ રિપોર્ટ્સ છે એ પણ એક સક્ષમતા આપે છે. તો આ બધી જ વસ્તુમાં મારે તમને એટલું જ કહેવું છે કે ખાસ કરીને ત્રિવેદી ભાઈએ જે મને પૂછ્યું કે તમારા મિત્રને આઈવીએફમાં પુષ્કળ રિઝલ્ટ મળી શકે છે, મેલ ઇન્ફર્ટિલિટી માટે આઈવીએફ સિવાય મને ક્યાંય લાગતું નથી કે સૌથી સારામાં સારું માધ્યમ એ છે કે તેમને સચોટતાથી આપણે એમ કહીએ કે પ્રેગ્નન્સી આપી શકીએ છીએ. અને બીજી વસ્તુ ખાસ કહેવા માંગુ છું કે અપ ટુ 0 કાઉન્ટ સુધી, દર્શક મિત્રો જે લોકો 0 કાઉન્ટવાળા હોય એ પણ સાંભળી રહ્યા છે કે 30 to 50% of zero count could get that pregnancy. એ લોકોને પોતાની પ્રેગ્નન્સી ફક્ત એક મારા એક્ઝામિનેશન્સ અને હોર્મોનના રિપોર્ટથી હું એમને સક્ષમતાથી કહી શકું છું કે અમે અમારી નવી ઉપજાઈ કાઢેલી પદ્ધતિ, એટલે કે માઇક્રોટીસા, એટલે કે પિંડમાંથી માઇક્રોસ્કોપની મદદથી શુક્રાણુઓ કાઢીને અમે તમને તમારી પોતાની પ્રેગ્નન્સી આપી શકીએ છીએ. દર્શક મિત્રો, સાયન્સ પુષ્કળ આગળ વધી રહ્યું છે. ઝીરો કાઉન્ટ સુધી જો અમે આટલી બધી તમને કમિટમેન્ટ આપતા હોય તો જે લોકો લો મોટિલિટી, લો કાઉન્ટ ધરાવતા દર્દીઓ માટે, જેમાં આઈવીએફ એક સક્ષમ અને આપણે એમ કહીએ કે સક્ષમ ટ્રીટમેન્ટ છે, એ જ ટ્રીટમેન્ટમાં વધારે પ્રેગ્નન્સી રહે એ ટ્રીટમેન્ટ તરફ આગળ વધવું જોઈએ. આઈયુઆઈના લિમિટેશન છે. 3થી વધારે આઈયુઆઈ કરાવો ત્યારે ચોથી વાર આઈયુઆઈ કરાવતા પહેલા એક ક્વેશ્ચન માર્ક.
એક બીજા કોલર આપણી સાથે જોડાયેલા છે, સાધનાબહેન. જી સાધનાબહેન, પ્રશ્ન શું છે?
હેલો.
હાજી, પ્રશ્ન જણાવો.
એ મારે 6 મહિના ત્યાં પ્રેગ્નન્સી ટ્રાય કરું છું, પણ પ્રેગ્નન્સી રહેતી નથી અને છેલ્લા 2 મહિનાથી આ માસિક અનિયમિત થઈ ગયું છે.
જી.
તમારી ઉંમર કેટલી હશે સાધનાબેન?
27.
27 વર્ષની ઉંમર છે. લગ્નને કેટલા વર્ષ થયા છે?
2 વર્ષ.
લગ્નને 2 વર્ષ થયા છે. 6 મહિનાથી તમે ટ્રાય કરો છો. સાયન્સના નિયમ પ્રમાણે જો માસિક નિયમિત હોય તો કોઈ પણ સ્ત્રી અથવા પુરુષને એક્ટિવ મેરેજ લાઈફ એક વર્ષ કરતાં ઓછી હોય ત્યાં સુધી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એક વર્ષનો ટ્રાયલ ખૂબ જ જરૂરી છે. એક વર્ષમાં તમને જો પ્રેગ્નન્સી ના રહે તો ને તો જ હું તમને એવું કહી શકું કે તમે વંધત્વમાં પ્રવેશ્યો છે અને તમારે કોઈ ચિંતા કરવાની જરૂર છે, જ્યારે ઉંમર ઓછી હોય ત્યારે. પણ જો ઉંમર વધારે હોય, એટલે કે 32 કે 34, લેટ મેરેજ, જે સ્ત્રીઓ લેટ મેરેજ આફ્ટર 33, 34 ઉંમરની વયે જ્યારે મેરેજ કરે, હું જરા એને વધારે કમ્ફર્ટેબિલિટી આપું તો 30 વર્ષ કરતી વધારે મોટી ઉંમરે જ્યારે મેરેજ કરવામાં આવે ત્યારે વર્ષ રાહ જોયા વગર પહેલાં ફર્ટિલિટી ચેક કરાવવું જોઈએ. એટલે કે પતિના વીર્યનો રિપોર્ટ અને સ્ત્રીના અંડાશયની કોથળીમાં રહેલા સ્ત્રીબીજની સંખ્યા, એનો પાવર ચેક કરાવીને શું તેમને આગામી ભવિષ્યમાં પ્રેગ્નન્સી પોતાના સ્ત્રીબીજ અને પુરુષ બીજ રાખવા માટે કોઈ તકલીફ પડશે નહીં કે શું, અથવા તો પોતાની અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજની સંખ્યા ઓછી થઈ છે કે નહીં કે શું, એના તરફ એ ચેક કરાવીને ઝડપી આગળ વધવું જોઈએ. બાકી બધી સ્ત્રીઓ, એટલે ખાસ કરીને બેનને હું એવું કહી શકું કે હજુ પણ તમે 6 મહિના રાહ જોઈ શકો છો. તમને ક્યાંક ઉતાવળે મન થાય કે તમારે ઉતાવળે પ્રેગ્નન્સી જોઈએ તો ગાયનેકોલોજીસ્ટને બતાવીને નજીકના ગાયનેક ડૉક્ટરને અથવા નજીકના ઇન્ફર્ટિલિટી સેન્ટરમાં જઈને તમે તમારા અંડાશયની કોથળીનો ફર્ટિલિટી ચેક, દર મહિને સ્ત્રીબીજ બને છે કે છૂટું પડે છે નહીં કે એનું ચેક અને પતિના વીર્યનો રિપોર્ટ કરાવીને પછી ત્યારબાદ માર્ગદર્શનથી આગળ વધી શકો છો.
જી, બીજા પણ એક કોલર આપણી સાથે છે, પારુલબહેન. જી પારુલબહેન, પ્રશ્ન શું છે?
હાલો, જે હાલો સર.
હા બોલો પારુલબેન.
અમારે એ પૂછવું છે કે મારે રિપોર્ટ એના, મારી ઉંમર છે 30 વર્ષની, મારા વરની ઉંમર છે 32 વર્ષની, અને પૂછવાનું મારે એ છે કે છે ને સર, અમે ઓલા અંદરના ફોટા પડાવ્યા, એને એમ કીધું તમે 3 વાર આવ્યા કરાવી, અંદરના ફોટા પડાવ્યા છે કે તમારી નળી બ્લોક નથી, બે નળી ખુલે જ છે. તો હવે અમારે શું કરવું? ચોથા એ વાર તરફ જાય કે શું કરીએ હવે અમે?
ના,
મારે કાંઈ વાંધો નથી, પણ મારી
ત્રણ આઈયુઆઈ કરાવ્યા પછી ચોથું આઈયુઆઈ ઇન્ડિયન સંસ્કૃતિ અથવા ઇન્ડિયન સિનારીઓની અંદર ક્વેશ્ચન માર્ક છે. કારણ કે હું એવું કહી શકું કે ફર્ટિલિટી પાવર ચેક કરાવવાના એટલા બધી વિવિધતા હોય છે. હું કહું છું 3 આઈયુઆઈ જો કરાવવામાં આવે ને પ્રેગ્નન્સી ના રહે, it is always better. By and large generally જોવા જઈએ તો એ 6 આઈયુઆઈ કરવું એ એક મૂર્ખતા જેવું લાગે છે. બહુ સર્ટેન સિચ્યુએશન્સની અંદર 6 આઈયુઆઈ સુધી ખેંચી શકાય છે. એટલે હું એટલું જ કહી શકું કે 3 આઈયુઆઈ કરાવો એટલે ત્યારબાદ હવે ટેસ્ટ ટ્યુબ બેબીમાં પ્રવેશવું સારું છે. તમારે આઈયુઆઈ તરફ આગળ ન જવું જોઈએ. આઈયુઆઈ તરફ આગળ જવું હોય તો તમે મારી એકવાર સોનોગ્રાફી કરીને તમે એક મારો અભિપ્રાય લઈ શકો છો. એ અભિપ્રાયમાં હું તમને લાગે કે આઈયુઆઈ કરવાનું હશે તો તમે નજીકમાં આઈયુઆઈ કરાવી શકો છો. હું એવું કહું છું કે test tube baby is the choice of the treatment. જો હું તમને લાગશે કે આમાં ટેસ્ટ ટ્યુબ બેબી છે તો હું તમને કહીશ કે તમે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવો, જેમાં કમિટમેન્ટ સાથે આપણે આગળ વધી શકીએ છીએ કે નહીં, જેમાં તમને બાળક ચોંટવાની શક્તિ તમારા ગર્ભાશયની કોથળીમાં કમિટમેન્ટ આવી શકે છે કે નહીં, આ બધું જોઈને ચકાસીને અમે તમને કહી શકીએ છીએ. એટલે બેનને, પારુલબેનનું એટલું જ કહીશ કે આઈયુઆઈ કરાવવું હવે એક ક્વેશ્ચન માર્ક છે. રિપીટેડ ફેલર થયા પછી રિપીટેડ એ જ ટ્રીટમેન્ટ કરાવી હું માનું છું કે ન કરાવવી જોઈએ, ચકાસવું જોઈએ, વધારે પડતું આગળ વિચારવું જોઈએ. અને વધારે પડતું એવું જ કહીશ કે 100માંથી તમારા જેવા 3 આઈયુઆઈ ફેલવાળા કેસને આઈવીએફમાં પ્રેગ્નન્સી રહે, 95 જણને આઈવીએફમાં પ્રેગ્નન્સી, પણ 5% લોકો ક્યાંક આઈવીએફમાં પ્રેગ્નન્સી રહે તો નવાઈ નહીં. એટલે આઈયુઆઈ કરાવવાની હું તમને કોઈ શિખામણ આપીશ નહીં.
જી ડોક્ટર, બિલકુલ. બીજા પણ કેટલાક દર્શકો પ્રશ્નો પૂછવા માંગે છે, આગળ પણ ચર્ચા કરીશું. અત્યારે રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે અમારી વિશેષ રજૂઆત યસ ડોક્ટરમાં. ડોક્ટર, આઈવીએફ સારવાર હવે ઘણી પ્રચલિત બની ગઈ છે, લોકોએ તેને એક સારા વિકલ્પ તરીકે પણ અપનાવ્યો છે, પરંતુ સારવાર દરમિયાન કેવી સાવચેતી રાખવી જરૂરી બને છે?
આઈવીએફ સારવાર, હવે આઈવીએફ શું છે એ લોકોને ખબર પડી ગઈ છે. સ્ત્રી બીજ ને પુરુષ બીજનું મિલન કરાવીને ગર્ભ બનાવો, ગર્ભ બનાવીને ગર્ભાશયને કોથળીને મૂકો, ફ્રેશ સાયકલમાં મૂકો અથવા ફ્રોઝન કરો. હું દર વખતે કહેતો હોઉં છું કે frozen IVF is the future, એટલે કે ફ્રીઝ કરેલા એમ્બ્રિયોને 1 કે 2 મહિના રાહ જોઈને પછી ગર્ભાશયની કોથળીમાં મૂકવામાં આવે તો એક ફ્યુચર છે, વધારે સારું છે, હું એવું કહી શકું છું. આ પદ્ધતિની અંદર ખાસ વસ્તુ ધ્યાન રાખો દર્શક મિત્રો, ક્યારેય એવું ના વિચારશો કે એકવાર કન્સલ્ટ કરાવ્યા પછી એમ કહેવામાં આવે કે તમને એક ડોનેશન લેવું પડશે. જ્યાં હું તમને કમિટમેન્ટથી કહું છું કે સાયન્સ એટલું બધું આગળ વધી રહ્યું છે અને મારો ખાસ વિચાર છે કે અમારું સેન્ટર એ તરફ એટલું બધું આગળ વધી રહ્યું છે, એટલા બધા રિસર્ચ લેવલે આગળ વધી રહ્યું છે કે જ્યારે અમે તમને તમારા પોતાના સ્ત્રી બીજ અને પુરુષ બીજ પર પ્રેગ્નન્સી આપવા માટે તત્પર છીએ.
અમારો એક ખાસ છેલ્લો ઓપિનિયન છે કે જરૂર પડે ત્યારે જ અમે તમને એગ ડોનેશનની આશા આપીએ. બીજી વસ્તુ, એગ ડોનેશન ડિક્રીઝ કરવા માટે ફ્રીઝિંગ is the future. દર્શક મિત્રો, આ ખાસ ધ્યાન રાખો. નજીકમાં આઈવીએફ સેન્ટર છે, સ્ત્રીબીજ કઢાયા, પુરુષ બીજ નાખ્યા, 5 ગર્ભ બન્યા, લોકો 5-5 ગર્ભ મૂકે એવું સમજાવે કે 4 વાર ફ્રેશ પિકઅપ ને 4 વાર ફ્રોઝન પિકઅપ, 8-8 વાર ટ્રાન્સફર. સાયન્સ જ્યારે 21મી સદીમાં પહોંચ્યું છે ત્યારે એવું સમજાવવામાં આવે કે 8 વાર ટ્રાન્સફર કરો, ત્યારબાદ આ બધી જ વસ્તુ જે સમજાવવામાં આવે છે, જ્યાં મારું એવું કહેવું છે ફક્ત 3 કે 4 વાર ટ્રાન્સફર કરવાનો મોકો મળે, એટલે કે ગ્રેડ 1 જીનેટિક મટીરિયલ જો ફ્રોઝન હોય કે ફ્રેશ હોય, જો એ 3 કે 4 વાર મોકો મળે તો મારું એવું કહેવું છે 100માંથી 95% લોકોને પોતાના સ્ત્રીબીજ પર પ્રેગ્નન્સી મળે છે. એનો મતલબ એમ થયો ફ્રીઝિંગ is the future. આજની તારીખમાં બી 97% સેન્ટર એવા છે કે જેની અંદર ગર્ભનું થીજાવાનું કોઈ જ કાર્ય થતું નથી. બીજી વસ્તુ ખાસ કહેવામાં આવે છે, દર્શક મિત્રો ખાસ ધ્યાન રાખો, વધારે ગર્ભ મુકાવાથી ક્યારેય પ્રેગ્નન્સી જલ્દી રહેતી નથી. ફક્ત 2 સારા ગર્ભની જરૂર છે, 2થી વધારે ગર્ભ મુકાવા ક્યાંય યોગ્ય નથી. મેક્સિમમ કદાચ ક્યાંક ક્વોલિટીમાં લાગે તો 3 ગર્ભ, પણ 2થી વધારે ગર્ભ અમે કોઈ દિવસ અત્યારે મૂકતા નથી. અમારા ત્યાં અમે એવું કહી શકીએ છીએ કે અમે ક્યારેય 2થી વધારે ગર્ભ મૂકતા નથી. તો એનો મતલબ એમ થયો કે 95થી 99%માં 2 ગર્ભ 1%માં બની શકું છું કે high age, very thin endometrium, multiple IVF failure, genetic abortions, આ બધી વસ્તુમાં ક્યાંક ક્યાંક ને ક્યાંક 3 એમ્બ્રિયો મૂકવા પડે છે. હું એવું કહેવા માંગુ છું કે 5મા દિવસનો ગર્ભ મૂકવો એ ફ્યુચર છે. વર્લ્ડના 100 સેન્ટર સારા પકડીને કહેશો, જોશો તો 90% સેન્ટરો આજે 5મા દિવસનો જ ગર્ભ મૂકે છે. બીજી વસ્તુ એ કહીશ કે ફ્રીઝિંગ is the future, એટલે કે ગર્ભને થીજાવવા અને થીજાવેલા ગર્ભને 2 મહિના પછી મૂકવામાં વધારે રિઝલ્ટ છે. એટલે કે 5-5 ગર્ભ મૂકીને મીટ માંડવી એ તદ્દન હું એમ કહું છું કે આપણે એમ કહીએ ને કે મૂર્ખતા છે. વધારે ગર્ભ હોવ તો તમે મૂકીને એનો તમે ચાન્સ લઈ શકો છો, પણ ઓછા ગર્ભમાં તમે મૂકીને ફક્ત ને ફક્ત તમે કૂવામાં તમારો પગ મૂકો છો.
જી ડોક્ટર, એક કોલર આપણી સાથે જોડાયા છે, રસીલાબહેન. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા જી સર, નમસ્તે.
નમસ્તે.
મારા મેરેજને 6 વર્ષ થયા છે અને 3 વખત મેં રાજકોટમાં આઈયુઆઈ કરાવેલી છે.
બરાબર.
અને મારી ઉંમર છે 30 વર્ષ અને મારા રિપોર્ટ પણ બધા નોર્મલ છે. હિસ્ટેરોસ્કોપી પણ મેં કરાવેલી છે, એસએસસીનો રિપોર્ટ પણ મેં કરાવેલો છે નળીનો, એમાં મારી બંને નળી ખુલ્લી છે.
બરાબર. ઉંમર કેટલી થઈ છે તમારી?
અને 30 વર્ષ.
30 વર્ષ થઈ. 3 આઈયુઆઈ થઈ ગયા છે, 30 વર્ષની ઉંમર છે, પતિના વીર્યનો રિપોર્ટ નોર્મલ છે.
હા, અને મારે હવે મારું વેટ છે ને એ 39 કિલો છે, તો મારે આઈવીએફ કરાવવું જોઈએ કે ન કરાવવું જોઈએ, કે વેટ ઓછો પડે એમાં?
ના બેટા, 39 કિલો વજન છે તો હું નથી માનતો કે એની અંદર આઈવીએફ વેટના લીધે તમારે ના કરાવવું જોઈએ, એવું મારું તમને ક્યાંય કહેવું નથી. હું તમને એટલું જ કહીશ કે તમે રાજકોટમાં જ રહો છો, તમને ખબર છે કે અમદાવાદની જેમ અમારી જેમ રાજકોટમાં બી અમારી વિંગ્સ હોસ્પિટલ સ્ટર્લિંગ હોસ્પિટલની સામે આવેલ છે. તમે ત્યાં જઈ શકો છો, તમે આઈવીએફનો લાભ લઈ શકો છો. હું તમને એટલું જ કહેવા માંગીશ કે આઈવીએફમાં હવે તમારે આઈયુઆઈ તરફ આગળ ન વધવું જોઈએ, ફક્ત અને ફક્ત આઈવીએફમાં જવું જોઈએ. ત્યાં તમે અમારા ડૉક્ટરને મળશો, તમને બધી જ વસ્તુ સમજાવવામાં આવશે કે અમે ખાસ કરીને જો તમારો ઓવેરિયન રિઝર્વ, અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજની સંખ્યા સારી હશે, ક્વોલિટી સારા સ્ત્રીબીજ મળશે, તો અમે ફ્રીઝિંગનો ઉપયોગ કરીને મેક્સિમમ 3થી 4 વાર ટ્રાન્સફર કરવાનો મોકો મળવો જોઈએ. એટલે એક જ પિકઅપમાં રિઝલ્ટ મળી શકે જો તમારું જીનેટિક મટીરિયલ 60-50%થી વધારે સારું હોય. મેક્સિમમ 2થી વધારે પિકઅપ અમે ક્યારેય કરવા માંગતા નથી તમારા જેવા કેસની અંદર. તો હું એવું કહેવા માંગુ છું કે તમે જેટલા ઝડપી આઈવીએફમાં વિંગ્સ હોસ્પિટલમાં રાજકોટમાં જે આવી છે તમે ત્યાં પ્રવેશશો, બધી જ વસ્તુ ત્યાં સમજાવવામાં આવશે, બધા જ ટેકનોલોજીથી સુસજ્જ સાધનો ત્યાં અવેલેબલ છે, બધી જ ટીમ સક્ષમ છે ત્યાં. હું એવું માનું છું કે તમને સેમ રિઝલ્ટ જે અહીંયા અમે આપીએ છીએ એ જ રિઝલ્ટ અમે તમને આપીને નજીકના ડિસ્ટન્સમાં તમે એનો ફાયદો લઈ શકો છો. આ સાથે એટલું જ કહું કે આઈયુઆઈ કરાવવાની હવે જરૂર નથી, તમે ટેસ્ટ ટ્યુબ બેબીમાં આગળ વધી શકો છો.
જી ડૉક્ટર, જે બીજી સારવાર આઈયુઆઈ વિશે આપણે વાત કરી, વારંવાર તેની વાત થતી હોય છે, તો તેની પ્રક્રિયા શું છે અને તેની મર્યાદાઓ શું છે?
આઈયુઆઈ હું એવું જ કહીશ કે હવે આજના ભાગદોડવાળી લાઈફની અંદર જ્યારે એજ ને બધી બધું ખાસ વધી રહ્યું છે, મેરેજ લાઈફ ધારો કે 30 વર્ષે, 32 વર્ષે, 34 વર્ષે, મોટી ઉંમરે મેરેજ કરવાના જે પ્લાનિંગ છે, કોમ્પ્લેક્સ ઇન્ફર્ટિલિટી, પુરુષના વીર્યનો રિપોર્ટ 10 મિલિયન કરતાં ઓછો હોય, 10% કરતાં ઓછી મોટિલિટી હોય, 32 કે 34 વર્ષ કરતાં વધારે ઉંમર હોય, એએમએચ તમારો 2 કરતાં ઓછો હોય, આ બધી જ કન્ડિશનમાં હું કહીશ કે ના, આમાં આઈયુઆઈ નહીં કરવાનું, આની અંદર આઈવીએફ is the answer. અને જ્યાં હું તમને કહું છું કે પોલિસિસ્ટિક ઓવેરીઝ, એક કરતાં વધારે ફુગ્ગાવાળી અંડાશયની કોથળી હોય, યંગ ઉંમર હોય, 30 વર્ષ કરતાં ઓછી ઉંમર હોય, ઓવેરિયન રિઝર્વ તમારો સારો હોય, પતિના વીર્યનો રિપોર્ટ 10 મિલિયન કે 15 મિલિયનની વચ્ચે હોય, મોટિલિટી 10% કરતાં વધારે હોય, તમારા જ્યારે પોસ્ટ વોશ કાઉન્ટ આઈયુઆઈમાં કરો ત્યારે 5 મિલિયનથી વધારે કાઉન્ટ તમારો મોટિલિટી કાઉન્ટ હોય, આ બધા જ કન્ડિશનમાં હું તમને કહીશ કે મેક્સિમમ 3 આઈયુઆઈ કરાવો. યોગ્ય જગ્યાએ 3 આઈયુઆઈ કરાવો. ક્યાં કરાવવું ક્યાં ના કરાવવું એના બધા જ ઇન્ડિકેશન મેં કીધા છે. ફરીવાર ના કરાવવાનું મારે ફરીવાર રિપીટ કરવું છે કે 10 મિલિયન કરતાં ઓછો કાઉન્ટ, 10% કરતાં ઓછી મોટિલિટી, 1 ml કરતાં ઓછું volume, post wash count 5 million કરતાં ઓછો હોય, આવા પુરુષોને આઈવીએફમાં વધારે રિઝલ્ટ મળે છે. આઈયુઆઈમાં હું એવું કહું છું કે ટાઈમ પાસ થતો હોય છે, આઈવીએફમાં વધારે રિઝલ્ટ મળે છે. એક વસ્તુ.
બીજી વસ્તુ એવું કહેવા માંગીશ કે 32 કે 34 કરતાં વધારે ઉંમર હોય, 10 વર્ષ કરતાં વધારે લાંબુ વંધત્વ હોય, એએમએચ 2 કરતાં ઓછો હોય અથવા બે અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજની સંખ્યા 7-8 કરતાં પણ ઓછી હોય તો એમાં આઈયુઆઈ કરાવવું જોઈએ, where IVF is a better choice of the treatment to get your pregnancy. તમારી પ્રેગ્નન્સી તમારે પોતાના સ્ત્રીબીજને પુરુષ બીજ પર જોઈતી હોય તો આટલા કન્ડિશનમાં હું ખાસ કહીશ કે આઈયુઆઈ ન કરાવશો. બાકી કન્ડિશનમાં યંગ ઉંમર એટલે કે 30 વર્ષ કરતાં ઓછી ઉંમર, એક કરતાં વધારે ફુગ્ગાવાળી અંડાશયની કોથળી કે જેનું માસિક અનિયમિત આવતું હોય, જેને પોલિસિસ્ટિક ઓવરી હોય અને જેનો ઓવેરિયન રિઝર્વ નોર્મલ હોય, આ બધી ફિમેલને 10થી 15 મિલિયન કાઉન્ટ ધરાવતા દર્દીઓને હું એવું જ કહીશ કે તમે ત્રણ આઈયુઆઈ મેક્સિમમ કરાવો. ત્રણ આઈયુઆઈ કરાયા પછી મગજમાં ક્વેશ્ચન માર્ક, ચોથો આઈયુઆઈ જનરલી 95%માં જરૂરી હોતો નથી. 95% જો આઈવીએફમાં પ્રેગ્નન્સીમાં પ્રવેશશે તો એમને પ્રેગ્નન્સી રહેતી હોય છે, એવું મારું કહેવું છે. એટલે આઈયુઆઈના લિમિટેશન્સ તમને મિત્રો ખબર પડી જાય કે આઈયુઆઈ એ કોઈ 100% ટ્રીટમેન્ટવાળી ટ્રીટમેન્ટ નથી. દુનિયાના કોઈ પણ ખૂણામાં આઈયુઆઈનું 20% કરતાં વધારે રિઝલ્ટ નથી. એટલે આપણે એવું ન કહી શકીએ કે આઈયુઆઈ તરફ આગળ જવું જોઈએ.
જે ડોક્ટર, તમે જે દર્શકોને માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તમારી વિશેષ રજૂઆત યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV.